આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું એવું ચોળાનું શાક. ચલો જોઈએ રેસીપી. આજે આપણે સફેદ ચોળીનું કુકરમાં શાક બનાવીશું. તો એના માટે ડૂબડૂબા પાણીમાં આ ચોળીને 3થી 4 કલાક માટે પલાળી દેવાની છે. આ ચોળી મોટી છે અને ફટાફટ પલળી જાય છે. પલળી જાય એટલે મેં અહીંયા તમે જો કોરા કરી નાખ્યા છે ચોળાને. હવે પ્રેશર કુકર લેવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ તમે આ રેસીપી ફોલો કરશો ને તો બહુ સરસ મજાની આ રેસીપી છે. હંમેશા ચોળાનું શાક હોય ને એ આપણે શેનાથી વઘાર કરીશું? અજમાથી. તો અહીંયા આપણે અજમાને એડ કરવાનો છે. અજમો ઉમેરી લીધા પછી આપણે હિંગ ઉમેરવાની, કઠોળમાં હિંગ ફરજિયાત ઉમેરવાની, સાથે લસણ ઉમેરવાનું છે. લસણ ઉમેર્યા પછી આપણે મરચાં એડ કરવાના છે. મરચાં ઉમેરી લીધા પછી આપણે એમાં થોડી વાર થશે ને એ મરચાં તતડી જાય ને એટલે આપણે ઓનિયન એડ કરીશું. ઓનિયનને એડ કર્યા પછી આપણે એને સાંતળી લેવાની છે અને ઓછામાં ઓછું 3 મિનિટ સુધી ફરજિયાત સાંતળવાની, because આપણે 3 મિનિટ સુધી જો સાંતળશું ને તો એનો જે પાણીનો ભાગ હોય છે તે બળી જાય છે અને આપણું જે કઠોળ બહુ ટેસ્ટી બને છે. તો અહીંયા આજે રેસીપી છે સ્પેશિયલ તમારા માટે છે. નવી નવી રસોઈ શીખતી જે મારી વહાલી બહેનો છે એમના માટે છે. એમને કદાચ એવું થતું હોય કે કઠોળ કેવી રીતે બનાવાય, તો જો તમે આવી રીતે કોઈ પણ કઠોળ બનાવશો તો બહુ સરસ બનશે, સાથે સાથે ટેસ્ટી બનશે અને બેમિસાલ બનશે. તો અહીંયા આપણે ડુંગળીને ઓછામાં ઓછું 3 મિનિટ સુધી સાંતળી લેવાની છે. તો ચલો આપણે દર 1 મિનિટે આપણે ઓનિયનને આવી રીતે હલાવવાની છે. ગેસની આંચ થોડી સ્લો ટુ મીડિયમ રાખીશું, જેના કારણે એકદમ ફટાફટ આપણી ઓનિયન સેટ થઈ જશે. ઓકે, તો જો તમે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો અને પછી તમે રસોઈ બનાવશો, બહુ સરસ બનશે. અહીંયા તમારે ચોળાને સ્પેશિયલ અલગથી બાફવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આપણે ચોળાને બાફીશું ને તો એમ કે એના વગર પણ આપણી આજે કઠોળ બહુ સરસ બની જતા હોય છે. તો હવે આપણે અહીંયા આપણું ઓનિયન છે એ સંતળાઈ ગયું છે, ઓછામાં ઓછું 3 મિનિટનો ટાઈમ થયો છે. હવે આપણે એડ કરીશું એક ટામેટું. ટામેટું થોડું મોટું મોટું મેં સમાર્યું છે. આવી રીતે તમે જોઈ શકો છો, ટામેટાને આપણે થોડું મોટું મોટું સમારી લેવાનું છે. એ પછી આપણે એમાં નમક એડ કરીશું. નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું રહેશે. સાથે આપણે હળદર એડ કરીએ. હળદર અડધાની અડધી ચમચી, 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી રેશમ પટ્ટો. આ બંને મરચું થોડું થોડું એડ કરવાથી તમારી રસોઈ બહુ ટેસ્ટી બને છે. સાથે સાથે આપણે ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ અને વધારે આપણી રસોઈ ટેસ્ટી બને, આપણા કઠોળ ટેસ્ટી બને એના માટે આપણે એડ કરીશું થોડો અમથો મેગી મસાલો. અડધાની અડધી ચમચી મેગી મસાલો મેં એડ કર્યો છે અને હવે આપણે હલાવી લઈશું. તો અહીંયા આપણે આવી રીતે કઠોળ છે એટલે આ જે ગ્રેવીવાળું આપણું ચોળાનું શાક છે તો એની અંદર આપણે હલાવી લીધું છે. ઓકે, બધા મસાલા સેટ કર્યા છે. હવે આપણે એમાં પલાળેલા ચોળાને એડ કરીશું. તો અહીંયા ચોળા છે ને એકદમ કોરા છે, આપણે પાણીમાં પલાળી બધું પાણી રહ્યું ને એ નિતારી લેવાનું અને પછી આપણે આ ચોળાને ઉમેરી દેવાના છે. ઉમેરી દીધા પછી આપણે 1 મિનિટ સુધી આમ જ સાંતળવાનું છે. અને જો તમારે આ ચોળાનું શાક થોડું ગ્રેવીવાળું કરવું છે તો તમે થોડો પાણીનો ભાગ વધારે એડ કરો. બાકી અહીંયા આપણા ચોળા પાણીમાં પલળેલા છે અને તમારે એકદમ ડ્રાય કરવું છે ને, તો તમે માત્ર ને માત્ર દોઢ વાટકી પાણી એડ કરો. એટલે ટૂંકમાં ચોળા છે ને જ્યાં સુધી ડૂબડૂબા ન થાય ત્યાં સુધી વધારે પાણી એડ કરતા નહીં, તો પાણી બળતા બહુ વાર લાગશે. અને ચોળા એવી વસ્તુ, ચણાની બધું પાણી વધારે જોઈએ, પણ મગ અને ચોળામાં પાણી બિલકુલ ઓછું જોઈએ છે. તો કુકરનું લીડ કવર કરીશું અને એ એકદમ મીડિયમ આંચે 4 સીટી થવા દઈશ. ઓકે, તો અહીંયા 4 સીટી થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દીધો છે. એની રીતે આપણે એ કુકરમાંથી નીકળવા દેવાની, આપણે નથી કાઢવાની. ઓકે, તો અહીંયા આપણે એકદમ સરસ મજાના એવા ચોળાનું શાક બનીને રેડી છે. જો તમે આવી રીતે ચોળાનું શાક બનાવશો તો બહુ મજા આવશે, ટેસ્ટી લાગશે ને બધાને ભાવશે.